ખોડિયાર માતાજીનું ગળધરા મંદિર ભારત દેશના પશ્ચિમે આવેલા ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લા અંતરે શેત્રુંજી નદીને કાંઠે ખૂબ જ પ્રભાવશાળી મંદિર આવેલું છે અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે તેને ગળધરો અથવા કાળીપાટ ગુનો પણ કહેવાય છે ત્યાંગ ગુનાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયનાંગ ઝાડ નીચે આઈ શ્રી ખોડિયાર માતાજી સ્થાપના થયેલી છે આ નદીને કિનારે હાલ મોટું મંદિર બનાવવામાં આવ્યું છે તેમજ ત્યાં રહેવાની વ્યવસ્થા પણ છે આ સ્થાનક પાસે શેત્રુંજી નદી ઉપર મોટો ડેમ બાંધવામાં આવેલ છે જે ખોડીયા ડેમ તરીકે સૌરાષ્ટ્ર ભરમાં ઓળખાય છે આ ડેમનું પાણી આજુબાજુ ગામના ખેડૂતોને ખેતીમાં સિંચાઈ તરીકે અપાય છે અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી શેત્રુંજી છે તે ગીરની ચાંચાની ટેકરી નીકળી ધારી ગામ પાસેથી વહે છે તેના ઉપર ખોડિયાર ડેમ ઓગણીસો સડસઠ માંગ બાંધવામાં આવેલ છે અને તે બત્રીસ મિલિયન ધનમીટર સંગ્રહ ધરાવે છે એકર જમીન સિંચાઈ આવે છે અમરેલી તાલુકાના ચોવીસ ગામોને ખોડિયાર ડેમની નહેરોનો લાભ મળે છે અમરેલી શહેરને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે આ સ્થળે ગડધરા ખોડિયાર માતાજીનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે તેની સામે નદીના કાળા પથ્થરોમાં પાણીનો જરો વહે છે લાખો શ્રદ્ધાળુ લોકો અહિંગની મુલાકાત લે છે જુનાગઢ નાગ રાજા રા નવગણના ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી અને કહેવાય છે કે ખોડિયાર માતાજીના આશીર્વાદથી જરા નવઘણનો જન્મ થયો હતો આમ જુનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર ખોડિયાર માતાજીને ત્યારથી ચુડાસમા રાજપૂતો કુલદેવી તરીકે પૂજવાનું શરૂ કર્યું હતું રા નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહિંગ ગડધરા ખોડિયાર માતાજીએ દર્શન કરવા આવતો હતો કહેવાય છે કે જ્યારે રા નવગણ તેની જીભની માનેલી બહેન જાસલ જાહલ વારે ચડ્યો ત્યારે તે પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે બસો ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયાર માતાજીએ રક્ષા કરી હતી જે સ્થળ હાલ પણ ગુનાથી થોડે દૂર છે આમ શ્રી ખોડિયાર માતાજીનું પ્રથમ સ્થાનક આ ગળધરામાં આવેલું છે અહિંગ પહોંચવા માટે ધારીથી પાકા ડામર માર્ગે એસ ટી બસ અથવા પ્રાઇવેટ વાહનથી પહોંચી શકાય છે જેનો રસ્તો ખોડિયાર ડેમના બંધ ઉપરથી પસાર થાય છે ચોમાસામાં અહીંનું કુદરતી સૌંદર્ય ખાસ માનવા લાયક હોય છે